હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય મા મોગલ. સો આજના બ્લોગમાં સભી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને હા, ખાસ હું તમને લોકોને જણાવું કે અમે ભીમરાણા મોગલમાના દર્શન કરીને હવે જઈએ છીએ નાગેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. વચ્ચે ત્યાં ગોપી તળાવ આવે છે, તો કંઈક એમનો નજારો આવી રીતના છે. ત્યાં અમે ગોપીનાથજીના દર્શન કરવા માટે રોકાણા. અને ગોપી તળાવની ખાસિયત એ છે કે અહીંયાની તળાવની જે માટી છે ને, તે ફેસ ઉપર લગાવવાથી ફેસ ઉપર આવેલા પિમ્પલ અને ડાઘા છે તે નીકળી જાય છે અને ફેસ છે તે એકદમ વ્હાઈટ થઈ જાય છે. એટલે અહીંયા બધામાં ગોપી તળાવની માટી વેચાતી હતી અને ખૂબ જ પ્રખ્યાત પણ છે. સો હું તમને લોકોને ગાઈસ ગોપીનાથજીના દર્શન કરાવું. જો નજીકથી હું તમને એમના દર્શન કરાવું છું ગોપીનાથજીના. અને ત્યારબાદ અમે લોકો ત્યાંથી ગયા તળાવમાં. ત્યાં માછલાઓને નાસ્તો કરાવ્યો, કેમ કે પ્રસાદી આપણને થોડી ઘણી આપવી જોઈએ ને ભગવાનની પણ. તો ત્યાં માછલાઓને મમરા આપી અને પછી માછલા ક્યાંય દેખાતા જ ન હતા, ઝીણા ઝીણા હતા. તળાવ પણ ખૂબ જ ગંદુ હતું. પછી ત્યાંથી અમે લોકો નીકળી ગયા છે નાગેશ્વર જવા માટે. તો રાહુલ હે ને ત્યાંથી દરવાજો જ નહોતા ખોલતા. મેં કીધું ડ્રોર નીચે કરો, તો મને કે નહીં, થોડીક તડકામાં કાળી નહીં પડી જાય. મેં કીધું કાળી તો નહીં પડું, પણ તડકો લાગે છે રાહુલ, ખુલો ને. પછી થોડી ઘડી મસ્તી કરી અને માથાકૂટ કર્યા બાદ મેં ડ્રોર ખુલ્યો. હવે આપણે ત્યાંથી નીકળી ગયા નાગેશ્વર જવા માટે. નાગેશ્વર મહાદેવના દર્શન કરીને પછી આપણે ઘરે જવાનું છે. સો ફાઇનલી અમે નાગેશ્વર મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ. અને કહેવાય છે ને કે 12 જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ એટલે નાગેશ્વર મહાદેવનું મંદિર. સો અહીંયા ભગવાનના દર્શન કર્યા, ત્યાં માતાજીની મૂર્તિ હતી ત્યાં પણ દર્શન કરી. થોડી વાર મહાદેવના મંદિરમાં આપણને બેઠવું જોઈએ, મમ્મી એવું કહેતા હતા, તો થોડી વાર અહીં બેસ્યા અને પછી ત્યાંથી આપણે નીકળી ગયા તળાવની પાસે. ત્યાં ખૂબ જ મોટા મોટા માછલા હતા, એટલે એમને પછી ત્યાંથી ગણેશજીના લડ્ડુ લીધા હતા, કેમ કે ગણેશ ચતુર્થી હતી એટલે એમને પ્રસાદ આપ્યો અને તે થોડું ઘણું માછલાને ખવડાવ્યું. ત્યારબાદ આપણે અહીંયા આવી ગયા હતા કે જ્યાં શંકર ભગવાન, પાર્વતીમાં અને ગણપતિ બાપાની ખૂબ જ સુંદર પ્રતિમા હતી અને બધામાંથી પાણી જો નીચે આવતું હતું અને ગરમી એટલી થતી હતી ને મેં રાહુલને કીધું કે મને ત્યાં નજીક જવા દે તો હું આમાં નાહી લઉં હું એની સાથે બેસીને, તો કે આમ હાલને સાની મની. આમ મસ્તી કરતાં કરતાં ત્યાંથી આપણે નીકળી ગયા છે. મહાદેવની આ ભવ્ય મૂર્તિ છે તેમની પાસે.
તો આપણે પણ મહાદેવની આ ભવ્ય પ્રતિમા પાસે આવીને થોડા ફોટો પણ પાડી લઈએ. અને ત્યાં ઘોડા પાસે બધા ફોટો પાડાવતા હતા તેમના ઉપર બેઠીને. તો મેં કીધું હું એ વીડિયો બનાવી લઉં. રાહુલ કે મારશે હો. મેં કીધું નો મારે. તો કે હવે હાલ ને. પછી ત્યાંથી નીકળ્યા, mahadev પાસે જઈએ, કેમ કે આમ ફરી ફરી ફરીને આવવું પડે અને અહીંના રૂલ્સ આપણે ફોલો કરવા પડે, કંઈ આડાઅવળું તો ન જવાય. એટલે પછી આપણે અહીંયા પહોંચી ગયા છે. અહીં થોડા ઘણા ફોટો અને રીલ્સ શૂટ કરી અને ભગવાનના દર્શન કરી હવે આપણે ત્યાંથી નીકળી ગયા છે. સો આપણે મહાદેવને ટાટા બાય બાય. સો તમે બધા લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દીજો અને કોમેન્ટ કરવાનું ભૂલ.